છે તમારું મારું યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે એકદમ સરળ રીતે એવી ગુજરાતી લાપસી. અને આ ગુજરાતી લાપસી તમને જે કોઈને લાપસી બનાવતા ન આવડતી હોય ને એને પણ સહેલાઈથી આવડી જાય. તો પહેલાં મેં ત્યાં અહીંયા દોઢ વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે. એટલે આપણે કંઈ તો લાપસીનો ભેડકું જ કહેવાય. તો એમાં આપણે એકથી એક પાવર ઉમેર્યું છે, સવા પાવરા જેટલું આપણે મોણ માટે તેલ ઉમેરી દઈએ. જો તમે મોણમાં ઘી વાપરતા હોય તો ઘી પણ વાપરી શકાય. હવે એને આપણે એકદમ સરસ આવું હળકા હાથે આપી દઈએ. અને આ ગુજરાતી લાપસી બનાવવી ખૂબ જ સરળ અને સહેલી છે. તમે જો પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારી કીધે એકદમ સરસ પરફેક્ટ જ બનશે. જો આપણું મોણ દેવાઈ ગયું છે. પહેલાં તો આપણે ગોળ ઓગાળી દીધો હતો. આમાં ગોળ ઓગાળી અને પાણી કરી નાખ્યું છે. આ પાણીને આપણે લાપસી શેકાઈને ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવા મૂકી દઈએ. કરી દઈએ. ગેસને એકદમ આપણે ધીરો એવો જ રાખવાનો છે અને શેકવા માટે એકદમ સ્લો ગેસે જ શેકવાની હોય. હવે એમાં આપણે આ ભેળકું ઉમેરી દઈએ અને એકદમ ધીરા ગેસે શેકવાનું. એ જરાય કાળું નહીં પડવા દેવાનું. જો તમારે શેકવામાં કે ચમચો કે તાવીથો ચલાવવામાં ફેર પડે તો તમારે તરીએ બેસી જાય અને કાળું પણ થઈ શકે. જરાય કાળું નથી થવા, એકદમ સરસ બ્રાઉન કલર થોડો થોડો એવો આવે ત્યાં સુધી આપણે શેકાવા દેવાનું છે. આપણી લાપસી શેકાઈ જવા આવી છે. હજુ એક મિનિટ સુધી આપણે શેકી લઈ. લાપસીને આપણે દસ મિનિટનો સમય લાગ્યો શેકાવામાં. દસ મિનિટ તો ન કહેવાય કે સાત તક મિનિટ જેવો સમય થાય. અને એકદમ જો સરસ આપણી લાપસી શેકાઈ ગઈ છે. હવે લાપસી જરાય પણ આપણે કાચી ન રહીએ. ગેસ બંધ કરી દઈએ અને આપણે થોડુંક હજી બાઉલ ઢકતું હોય એટલે ત્યાં સુધી એમનેમ હલાવી ચમચો, એટલે જે થોડો કચાશ હશે એ પણ દૂર થઈ જશે લોટમાંથી. જો આપણી તૈયાર છે લાપસી શેકાઈને. અને સાત મિનિટ જેવો સમય લાગ્યો છે શેકતા. બાજુમાં આપણે પાણી પણ ગોળવાળું ઉકળી ગયું છે. તો આને આપણે હવે માપમાં ભરી લઈ કેટલી થાય છે. ગોળનું પાણી આપણે એ જ પ્રમાણે નાખવાનું છે. એક વાટકી ભેડકું થયું છે એકદમ સરસ. આવી રીતે આપણે દબાવી દબાવી લેવાનું. આટલું નાખશું એટલે એક વાટકી આપણું થઈ જાય. તો એ પણ આમાં જ ઉમેરી દઈએ. ગોળનું પાણી આપણે ગાળીને જ લેશું, કેમ કે આમાં કાંઈ પણ કચરું હોય તો ગળણીમાં રહી જાય.
જો આપણે એક વાટકી ઉપર લોટ હતો એટલે આપણે અડધી વાટકીથી થોડું એવું વધારે એટલું પાણી લઈશી. હજી આમાં થોડુંક છે, જો જરૂર પડશે તો આપણે ઉમેરશું. કેટલું નાખું છું પાણી એ હું તમને અંદાજતમાં હમણાં કહી દઉં. આપણે ચમચો નથી લેવાનો, વેણું લેવાનું, કેમ કે વેણામાં આમ ફેરવવાનું આપણને વધારે ઈજી લાગે. પછી ન ફાવે તો ચમચો લેવાનો. ગેસ આપણે ધીરો કરી દઈ ચાલુ. જો આપણે પાણી ઉમેરતું જવાનું આવી રીતે અને આપણે આવી રીતે ચલાવતું જવાનું. આપણે એકદમ અંદાજ આમાં સરસ પૂરો આવી જાય. હવે આપણે ચમચો લઈ લઈએ, જરૂર પડે તો ઉમેરશું. આ લાપસી એકદમ સરસ છૂટી એવી થાય છે, જરાય પણ ચીકણી ન થાય. અને ગોળ આપણે ગોળના પાણીમાં થોડોક વધારે જ રાખવાનો, કેમ કે ગોળનું પાણી આપણે વધઘટ થતું જ હોય. જો હજી થોડું એવું એક ચમચી ઉમેર્યું છે. હવે પાછું ઉમેરી દઉં. ટોટલ આપણે જેટલું પાણી લીધું હતું એ આપણું પરફેક્ટ માપ જ હતું. જો આપણે એકદમ સરસ છૂટી લાપસી બનીને તૈયાર છે. હવે આને ગેસ આપણે બંધ કરી દઈએ અને પાંચક મિનિટ એવું ઢાંકીને રહેવા દઈએ. જો આ રીતે ઢાંકીને રહેવા દેશું ને એટલે એની ગરમ વરાળ જે લાગશે ને એમાં ને એમાં આપણે એકદમ લાપસી બફાઈ જાહે. લાપસીમાં ઘી ઉમેરી દઈએ. ગેસ ધીરો એવો ચાલુ કરી દીધો છે. આમાં આમાં જ આપણે ઘી ઉમેરી દેવાનું, જેટલું તમારે જોઈ એટલું ઉમેરવાનું. મેં અત્યારે ત્રણ ચમચી ઉમેર્યું છે.
ત્રણ ચમચી બરોબર માપે થઈ ગયું છે ઘી. જો એકદમ સરસ આપણી લાપસી બની ગઈ છે. આ લાપસી ખાવામાં પણ સરસ ટેસ્ટી લાગે કે જરાય કાચી પણ ન રહી, આપણે લોટ શેકો હોય એટલે, અને પાછું ગરમ પ્લસ પાણી ઉમેર્યું હોય અને પાછું આપણે વરાળે થોડી એવી બાફી લઈ. ખૂબ જ સરસ અને આ એકદમ ઝડપથી બની જાય અને આપણને ન આવડતી હોય ને તો આ લાપસી આવડે એવી આપણી લાપસી બનીને તૈયાર છે. ગેસ બંધ કરી દઈ.